સુરત જિલ્લાના બારડોલીમાંથી બારડોલી પ્રદેશ સર્વ સનાતન સમાજ રેલીનું આયોજન કરાયું હતું તાજેતરમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલા દમન મામલે રેલી યોજાઈ હતી મોટી સંખ્યામાં સર્વ સમાજના જોડાયા હતા હાલમાં જ બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થયેલા દમન મામલે આક્રોશ છે ત્યારે બારડોલીમાં બારડોલી પ્રદેશ સનાતન સર્વ દ્વારા એક રેલીનું આયોજન કરાયું હતું બારડોલી પ્રદેશના સર્વ સમાજના તેમજ નાગરિકોએ આ રેલીમાં જોડાયા હતા સૌપ્રથમ બારડોલી સ્પષ્ટ

અને હોદ્દેદારો અને એમના સભ્યો સાથે ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં એટલા માટે રેલી અને આયોજન કર્યું કે કેટલાક સમય પહેલા બાંગ્લાદેશમાં હિન્દુઓ પર રીતસરનો અત્યાચાર કરવામાં આવ્યો અને ત્યાંના જે કે ધર્મસ્થાનો છે એનું ભરપૂર નુકસાન થયું અને વ્યક્તિગત રીતે તેમની માલ મૂકીને પણ નુકસાન થયું અને જ્યારે અત્યાચાર થયો હોય તો સ્વાભાવિક છે કે આ બારડોલી જ્યારે હંમેશા આવા આંદોલન માટે ઊભું રહ્યું છે

આજરોજ બારડેલી પ્રદેશ સમસ્ત સનાતની હિન્દુ સમાજ સંગઠન દ્વારા એક રેલી પાડીને આપવામાં આવેલ છે જે ઉખલપાટ હોય અને ત્યાં જે ઘટનાઓ બની એ બાબતે સરકારશ્રીનું ધ્યાન દોરવા માટે જે આવેદનપત્ર આપેલું છે જે આજે જ અમે રાજ્યપાલશ્રી અને કલેક્ટર સાહેબ મારફત આગળ ફોરવર્ડ કરીશું રેલી નીકળતી હતી સ્વરાજ આશ્રમથી જિલ્લા રામ મંદિરથી થઈ પ્રાંત કચેરી સુધી રેલી નીકળી હતી પ્રાંત કચેરીએ રેલીનું સમાપન કરાયું હતું જ્યાં મુખ્યમંત્રી વડાપ્રધાન તેમજ રાષ્ટ્રપતિને સંબોધી આવેદન પણ આપવામાં આવ્યું હતું સુરેશ રાઠોડો